ભાભર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક પ્રસિદ્ધ કરવા માટે યુવા અધિકાર ન્યાય ચળવળ દ્વારા ભાભર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા forest C C E, sub auditor, senior surveyor, planning assistant, work assistant engineer, civil graphic designer એમ અલગ અલગ સંવર્ગ અને ભરતીઓ સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવી છે, જેમાં સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
મારું નામ રાઠોડ કીર્તિકુમાર ઈશ્વરભાઈ છે, ગામ સણવા છે. આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા હતા કે જે ફોરેસ્ટની પરીક્ષા લેવાની છે એની અંદર જે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાની છે, એ સીબીઆરટી પદ્ધતિની અંદર જે નોર્મલાઇઝેશન સાથેના પછી ગુણ જ ઓલા જે યાદી છે આઠ ગણાની એ જાહેર કરવામાં આવી છે, પણ એની અંદર કોઈના વ્યક્તિગત એ યાદીની અંદર માર્ક જાહેર કરવામાં નથી આવ્યા. એટલે અમારો પ્રશ્ન એ રહ્યો છે કે એ કોઈની મહેરબાનીથી અંદર એન્ટર થયા છે કે એમની મહેનતથી અંદર એન્ટર થયા છે? આ પણ એક તપાસનો વિષય છે. અમને એના ઉપર શંકા જાય છે અને આની અંદર ગૌણ સેવાને વિનંતી કરીએ છીએ કે જે તમામનું કેન્ડિડેટનું છે એ નોર્મલાઇઝેશન પહેલાંનું અને નોર્મલાઇઝેશન પછીના તમામ ગુણ જાહેર કરવામાં આવે અને એક પીડીએફમાં જાહેર કરવામાં આવે. જો તમે વ્યક્તિગત જાહેર કરશો તો અમને તો ખબર પડવાની છે કે અમારા કેટલા છે, પણ બીજાના શું છે એ અમને ખબર નહીં પડતી.
ભાઈ ગાંડાભાઈ, ગામ બુરેઠા. આજરોજ મામલતદાર કચેરી અમે લોકો બધા જ આ ફોરેસ્ટની તૈયારી કરતા ભાઈ યુવાનો બધા આવ્યા છે. તો અમારો પ્રશ્ન એ છે સરકાર દ્વારા, સરકાર માટે કે સર, સીબીઆરટી પદ્ધતિ જે અત્યારે એક્ઝામ લેવાય છે એ કંપનીઓ જે કંપનીને જે એજન્સીઓને અત્યારે આપવામાં આવી છે એ કંપનીઓ સારી છે, પણ અત્યારના જે પાછળના થોડાક સમયથી જે સબ ઓડિટર છે, સીસીઈ છે, આ બધા એ સફળ નથી નીવડતી, આસિસ્ટન્ટ છે, આ બધી એ સફળ નથી નીવડતી સર. અને બીજું કહેવા જઈએ કે અલગ અલગ શિફ્ટમાં એ લોકો પરીક્ષા લે છે, તો એ પરીક્ષામાં અમુક પેપર સહેલા હોય છે અનુ અને અમુક અમુક પેપર બહુ અઘરા હોય છે. તો એ પદ્ધતિમાં અમુકને ફાયદો થાય છે, અમુકને નુકસાન થાય છે. અને નોર્મલાઇઝેશન પદ્ધતિ હોય છે, તો નોર્મલાઇઝેશન પદ્ધતિમાં આ ભાઈ છે તો આ ભાઈને થોડું નુકસાન થાય છે, આ ભાઈને થોડું ફાયદો પણ થાય છે. તો અમારી સરકારની એવી માંગણી છે કે બધાને સરખો ન્યાય મળે અને ન્યાય સાથે અમે આજ રોજ આ સીબીઆરટી પદ્ધતિ રદ કરવા માટે અમે માગણી કરવા મામલતદાર સાહેબ જોડે આવ્યા છીએ. તો અમારી માગણી સારો મંજૂર કરે એવી અને ફોરેસ્ટના ગુણ અમને જલ્દથી જલ્દ અમને બધા નોર્મલાઇઝેશનના જે ગુણ છે એ અમને મળે એ માટે અમે આજ રોજ અહીંયા આવ્યા છીએ.